તો જય માતાજી મિત્રો. અમે ચોવીસ કલાકમાં એટલે કે એક દિવસ અને એક રાતમાં સો કિલોમીટર કાપી ચૂક્યા છીએ અને આ રાત્રે આડેસરમાં સેવા કેમ્પમાં રોકાણા હતા. તમને એ પણ વીડિયો બતાવીશ અને તો જોઈ લો એનો વીડિયો.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આડેસર. તો ચાલો આજે આપણે આડેસર મિત્ર મંડળ ગ્રુપની મુલાકાત લઈએ. આ સેવા કેમ્પ પહેલો વર્ષ જ છે એમનું અને ત્યાં નાવા ધોવાની અને સુવાની ફૂલ સુવિધા છે. તો આજે રાત્રે આપણે અહીંયા આરામ કરીશું અને સેવાનો લાભ લઈશું. જય માતાજી.
અત્યારે વાગ્યા છે સવારના પાંચ અને તમે જોઈ શકો છો કે ખૂબ સરસ સેવા કેમ્પ અહીંયા બાંધેલો છે. આડેસરના બધું મિત્ર મંડળ છે, તો આપણે એમની જોડે થોડીક ચર્ચા કરી લઈએ. ચાલો. જય માતાજી મિત્રો.
જય માતાજી.
આ કેમ્પ કેટલા વર્ષથી ચાલુ કરે છે અને
અમારે ત્રણ વર્ષ થયા. આપણે ત્રણ વર્ષ થયા.
તો મિત્રો, સેવા કેમ્પ ત્રણ વર્ષથી ચાલુ છે અને આડેસર તમે આવતા જ પહેલા જ ઈશ્વર દાદાનું મંદિર આવશે અને ત્યાં જ પહેલા જ રોડની સાઈડમાં આશાપુરા મિત્ર મંડળ ગ્રુપ આવેલું છે.
હા.
તો એકવાર અવશ્ય મુલાકાત લેજો, તેમને ચોવીસ કલાક સેવા કાર્ય ચાલુ છે. તો જય મિત્રો, તો આડેસર સેવા કેમ્પમાં રાતે રોકાઈ અને અમે ત્રણ ચાર કલાક આરામ કરી અને પછી નીકળી ગયા છીએ સામખિયાળી તરફ. તો દિવસની શરૂઆત થઈ ચૂકી છે. તો જો સુપ્રભાત, ગુડ મોર્નિંગ. અને અમે હાલમાં ચાલી રહ્યા છીએ જે વચલી પટ્ટીમાં, કેમ કે બે સાઈડ જે વાહનો આવે છે તે ઓવરટેક કરીને આવે છે. જોઈ શકો છો તમે કેટલા ઘસી ઘસીને ચાલે છે. ચાલવામાં બહુ તકલીફ પડે છે, કેમ કે નેશનલ હાઈવે છે એટલે. તો અત્યારે જો આ વચલી પટ્ટી છે, આવા રસ્તામાં ચાલવું પડે. ખાડા વાળો રસ્તો છે, પણ તોય માતાજીનું નામ લઈ અને અમે ચાલે કરીએ. તો જય માતાજી. તો મિત્રો, બપોરના વાગ્યા છે સાડા અગિયાર અને ક્યાંય આરામ કરે એવી જગ્યા નથી, એટલે અમને એક ચામુંડબાનું મંદિર જો તમે, ત્યાં અમારે હવે થોડોક આરામ કરી લેશું અહીંયા. અને આ છે અમારા પેળાજભાઈ, જોવો તમે. શું પેળાજભાઈ, થાક લાગ્યો છે?
ના.
નથી લાગ્યો? પગ દુખે છે?
ના. ના.
એવું એમ ને?
મિત્રો, તો આજે આપણે રોકાણા છીએ ગાગોદર હનુમાન દાદાના મંદિરે. જય શ્રી હનુમાન દાદા. તો આજે આપણે અહીંયા રોકાવાના છીએ, પ્રસાદી લઈ અને પછી નીકળવાના છીએ. તો ગાગોદરનો સેવા કેમ્પ બંધાઈ રહ્યો છે. જો સરસ મજાના પંખા અને સુવાની સુવિધા છે. શું પહેલાં ભાઈ, કેવું લાગે તમને? ખૂબ સરસ.
ખીચડી હાવ ભૂલાઈ ગયા. એ ભાઈ, ખીચડી લઈ આવો, ખીચડી હાવ બાપા ભૂલી ગયા.
બાપાને દે.
બાપા ખીચડી લઈ આવે.
ખપે ખપે બાપા.
ખીચડી હાવ ભૂલાઈ ગયા. પેલો દી છે ને.
જય માતાજી.